નમસ્કાર મિત્રો આજે આપણે માલણપુરના રૂડિયા દાઢાડાની મેલડીએ આપેલા ચમત્કારિક પરચાની વાત કરીશું જેણે એક ચીતા ઉપર છૂડાવેલા મરદાને સજીવન કર્યો અને નવું જીવનદાન આપ્યું બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના માલણપુર ગામમાં ભગવતીમાં મેલડીનો પરમ ઉપાસક એવો રૂડિયો દાઢાડો માતાજીનો બાનાધારી પૂરો થઈ ગયો જેમાં મેલડી સાથે સાક્ષાત વેણે વાતો કરતો હતો અને રૂડિયા દાડા ની મેલડી ભક્તોના તાર્યા કામ પૂરા કરે છે એવા જ એક ચમત્કારિક પરચાની વાત કરીએ તો ઘણા વર્ષો પહેલા માં પહેલાધારી પુવો એવો રૂડિયો દાડાડો હયાત હતો એ સમયની આ વાત છે તંદુકાથી બરવાડા તરફ જતા હાઈવે ઉપર પોલારપુર ગામ આવેલું છે આ ગામમાં એક વિધવા બાઈ એના એકના એક દીકરા સાથે રહેતી હતી નાની મોટી મજૂરી કરીને ગુજરાન ચલાવતી હતી એવામાં કોઈ કારણસર દીકરાને ભયંકર બીમારી થાય છે આજુબાજુના કોઈ હકીમ ડોક્ટરો કે વૈદ્યો મટાડી શકતા નથી અને દીકરો મરણ પથારીએ પડેલો છેલ્લા શ્વાસ લઈ રહ્યો હોય છે એટલે બાજુમાં બેઠેલી એની જન્મ દેનારી જનેતાનો હાથ પકડીને દીકરો કહે છે કે હે માં હું હવે દુનિયા છોડીને જતો રહીશ પછી તારી સેવા ચાકરી કોણ કરશે માં તારા કર્પણની લાકડી કોણ બનશે ત્યાં તો મા પોતાના બાળકનું માથું ખોળામાં લઈને એને હિંમત આપતા એટલું બોલે છે હે દીકરા તને કઈ નહીં થાય માતાજી કાલે સારું કરી દેશે આમ આખી રાત માં એના દીકરાને ખોળામાં લઈને બેસી રહી બીજે દિવસે સવાર થતા તો દીકરાની આંખો બંધ થઈ ગઈ જનેતા આ જોઈને માથા પછાડે છે અને રોક કકડ કરવા લાગી બધા ભેગા થઈ ગયા કામની બીજી બાઈઓ આશ્વાસન આપે છે કે આ તો ભગવાનના ઘરના તેડા છે એમાં કોઈનું ના ચાલે ત્યારે ગામના બે ચાર ડાયા માણસોએ દીકરાનો હાથ પકડીને તપાસ્યો તો નાડીના તબકારા ચાલુ જ હતા અને કહ્યું કે તમે બધા રડશો નહીં આ દીકરો તો હજુ જીવે છે અને આટલું જ સાંભળતા તો દીકરાની જનેતા રોવાનું બંધ કરીને દીકરાને બથ ભરી દીધી પછી ખોળો પાથરીને બધા લોકો પાસે દીકરાના જીવનની ભીખ માંગતા બોલી બાપાનો આનો કંઈક ઉપાય બતાવો ને મને કોઈક મદદ કરો ને બાપ પછી આમાંથી ગામનો એક દેવીને માનવા વાળો માણસ બોલ્યો કે હવે તો એક જ માત્ર ઉપાય છે રાણપુર તાબાના માલણપુર ગામમાં રૂડિયો દાડાડો હાથમાં માણાનો ડેરખો લઈ રાત દિવસ તુહીમાં મેલડી તુહીમાં મેલડી તુહીમાં મેલેડીના નામનું રટણ કરે છે ત્યાં જઈને રૂડા બાપાને વાત કરી જુઓ અને જો રૂડા બાપાની મેલડીની દોડ ચાર છૂટી ગઈ અને અહીંયા આવે અને મરતા બચાવે આ રૂડિયા દાઢાડાની મેલડી જ બચાવી શકે પછી કહેવાય છે કે આ ગામના બે માણસો ઘોડે સવાર થઈ માલણપુર રૂડા બાપાને લેવા માટે નીકળે છે અને માલણપુર ગામના ચાંપે થઈને રૂડા બાપાની મેલડીના મઢે પહોંચ્યા અને ત્યાં જોયું તો રૂડા બાપા હાથમાં માળાનો ડેરખો લઈને મા મેલડીનું રટણ કરતા હોય છે ત્યાં પાછળથી આવીને એક જણાએ કહ્યું હે રૂડા દાદા ત્યાં તો રૂડા દાદાએ આંખો ખોલીને પાછું વળીને જોયું અને કહ્યું આવો બાપ જય માતાજી તમે ક્યાંથી આવો છો બાપા અમે પોલારપુર ગામથી આવીએ છીએ તમને અને તમારી મેલેડીને જોવા આવ્યા છીએ રૂડા બાપા બોલ્યા હા આ તો જોઈ લ્યો આ રહી મારી મેલેડી એમ નહીં બાપા પોલારપુર ગામના ચોકમાં આખું ગામ ભેગું થયું છે ઓડ સમાજની એક વિધવા બાઈ એનો એકનો એક દીકરો મરણ પથારીએ પડ્યો છે અને ગામના વડીલોએ કહ્યું કે રૂડિયા ડાઢાળાને લઈ આવો અને જો એની મેલડી આવે અને માથે હાથ મૂકી દે તો મોતના મોઢામાંથી ઉગારે તો તમારી મેલડી ઉગારે બાપા તમને આજે લેવા માટે આવ્યા છીએ ત્યાં તો રૂડા બાપાએ કહ્યું તમે જેમ મને કહો છો એ રીતે ખૂટણિયા ભર થઈને મારી મેલેડી સામે બે હાથ જોડીને કહો અને જો મારી મેલેડી દોઢ હજાર આપે તો જ મારાથી અવાય બાકી ન અવાય પછી તો બે માણસો બે હાથ જોડીને માતાજીને અરજ કરે છે હે મા અમે તો ચીઠીના ચાકર છીએ હે માડી હાલ આજે પોલારપુર ગામમાં અને રૂડા દાદાને રજા દે અને રૂડા દાદાએ ગળામાંથી માળા કાઢી અને દોડ લેવા જાય ત્યાં તો માળાના મોતીમાંથી કેબી કેવી અવાજ આવ્યો હે દીકરા રૂડિયા જગતના કોઈ વૈદ્ય ડોક્ટર કે હકીમો આ દીકરાને સાજો નથી કરી શક્યા પણ આજે હું મેલડી આ દીકરાને સાજો કરીશ હે રૂડિયા તારે મને લઈ જવી હોય તો એક કલાક રોકા કે એક દિવસ રોકાય પણ પોલારપુર ગામનું પાણીનું ટીપું પણ તારી જીભ ઉપર ના મૂકતો તો હું મેલડી નહીં આવું ત્યાં તો રૂડા બાપા બોલ્યા હે મારી હું વચને બંધાવું છું માલણપુરના સીમાડાની બહાર હું એક પાણીનું ટીપું પણ જીભ ઉપર નહીં મૂકું પછી ભલે મારો જીવ જાય ત્યારે મેલડી બોલી કે જા આ દુનિયામાં કોઈ ના કરે એવું હું મેલેડી કરી ના દઉં તો જાણજે હું રૂડિયા તારી મેલેડી નહીં પછી તો રૂડા બાપા માં મેલેડી ને પગે લાગી ખભે લોબડી નાખી બંને કોળે સવારો સાથે પોલારપુર ગામ આવવા નીકળ્યા હવે માં મા મેલેડીને જગતમાં પરચા પૂરીને એનો મહિમા વધારવો હશે અને ભક્તો ની લાજ રાખવી હશે એટલે માં મેલેડી રમતી માંડે છે બરાબર એ જ સમયે આ બાજુ પોલારપુર ગામમાં જનમ દેનારી જનેતાના ખોડામાં રહેલા એકના એક દીકરાના પ્રાણ ખોડિયામાંથી નીકળી ગયો આખા ગામમાં માતમ છવાઈ ગયું પછી તો ગામ લોકોએ ભેગા થઈને નાનામી તૈયાર કરી અને સ્મશાને લઈ ગયા આ બાજુ બંને ઘોડે સવારો રૂડા બાપાને લઈને પોલારપુર ગામના ચાપે આવે છે ઘોડે સવારોએ રૂડા બાપાને ચાપે ઉતાર્યા ત્યાં ચાપામાં ઓટલે બેઠેલા એક વડીલે કહ્યું કે પુવા લાગો છો ક્યાંથી આવો છો અને ક્યાં જવું છે ત્યારે રૂડા બાપા બોલ્યા કે હું માલણપુર થી આવું છું ત્યાં વડીલે કહ્યું કે પેલો રૂડિયો દાઢાડોમાં મેલેડીનો ભગત છે એ તમે જ હા હું પોતે જ મારું નામ રૂડિયું તો તો બાપા તમારે અને તમારી મેલડીને આવવામાં મોડું થઈ ગયું હાલ જ પેલા દીકરાને સ્મશાને લઈ ગયા ત્યાં તો રૂડિયા બાપાની નીચેથી જમીન સરકી ગઈ અને આખો બંધ કરીને આકાશ તરફ નજર કરી અને કહ્યું અત્યાર સુધી તો મને પાવર હતો કે દુનિયા છેતરે પણ મારી મેલડી ન છેતરે હે માડી તારે આવું જ કરવું હતું તો મને દોઢ શું કામ આપ્યો ત્યાં તો આકાશમાંથી ગેબી અવાજ આવ્યો કે હે મારા રૂડિયા તું પોલારપુર ગામના સ્મશાને પેલા દીકરાને અગ્નિ અગ્નિદહ આપે કે પહેલા પહોંચી જા પછી તો રૂડિયો ડાઢાળો પેલા વડીલને લઈને સ્મશાન તરફ ઉતાવળા પગે જાય છે જેના પગલે પગલે મેલડી અને જોયું અને અગ્નિદા દેવાની તૈયારી ગામના લોકોએ આ વડીલ પૂછ્યું કે હે કાકા તમે કોને લઈને આવ્યા વડીલ બોલ્યા કે બે ઘોડે સવારો માલણપુર ગામમાં મેલેડી પુવાને લેવા ગયા હતા એ રૂડિયો ડાઢાળોમાં મેલડીનો ઉપાસક છે ત્યારે ગામના લોકોએ બે હાથ જોડીને કહ્યું કે તમને અને તમારી મેલડીને નમસ્કાર કરીએ છીએ તમે આવ્યા તો ભલે આવ્યા હવે તો જે થવાનું હતું એ થઈ ગયું એ દિવસે રૂડિયા ડાઢાળાએ માં મેલડીને ટકોર કર્યો હે માં મેલડી જોઈએ તો મારો પ્રાણ લઈ લે પણ આ દીકરાને સજીવન કર ત્યાં તો મેલડીએ આવીને કહ્યું કે તારી કામડીને ખોલીને માથી ઉઢી લે અને મનમાં મેલડીને ત્રણ વાર હાથ કરજે આવજે માં મેલડી આવજે માં મેલડી આવજે માં મેલડી અને તારા અંગની અંદર હું મેલડી આવું અને અહીંથી ગડગડતી દોટ મૂક અને લાકડાની ચિતા ઉપર જ્યાં દીકરાને સુડાવ્યો છે એના જમણા પગના અંગૂઠે બટકું ભર અને બટકું ભરતા જ મરેલા મરદાને સજીવન ના કરવું તો હું રૂડિયા તારી મેલડી નહીં પછી તો માં મેલેડીનો હુકમ છૂટ્યો અને રૂડિયા દાઢાડાએ માથે લોડી ઓઢીને આવજે માં મેલેડી આવજે માં મેલેડી આવજે માં મેલેડી એમ હાદ કર્યો ત્યાં તો સોળે કળાએ માં મેલેડી રૂડિયા ડાઢાળાના કોઠે ખમા ખમ કરતી ધૂણવા આવી ત્યાં ગામડા લોકોએ કહ્યું ત્યાં ભૂવો ગાંડો થઈ ગયો લાગે છે એ તો ગાંડો પણ એની મેલેડીએ ગાંડી થઈ ગઈ લાગે છે ગામના જ્યાં આટલો ટકોર કર્યો અને ગડગડતી ડોટ મૂકીને ચીતા ઉપર ચુડાવેલા દીકરાના જમણા પગના અંગૂઠે બટકું પર્યું ત્યાં તો લાકડાની ચીતા પર ચુડાવેલું વર્દુ ઉથાયું પછી તો દીકરો ઊબો થઈ રૂડા બાપાને પગે લાગવા જાય ત્યાં તો રૂડા બાપા બોલ્યા કે મને નહીં પણ વાલણપુર માં બેઠેલ મેલડીના મंडे આવજે અને તને જો પછી નાખોરી પણ ફૂટવા દે તો મારા રૂડિયા ડાઢાળાની મેલડી નહીં પછી તો ગામ લોકોએ ભેગા થઈને રૂડા બાપાનું અને દીકરાનું વાંચતે ગાચતે સામયું કરીને ગામમાં લાવ્યા એ સમયે ગામના મુખીએ રાણી છાપનો સોનાનો સવા રૂપિયો રૂડા બાપાને ધર્યો ત્યાં તો રૂડા બાપા બોલ્યા કે રૂપિયો તો શું તમારા ગામનું પાણીનું એક ટીપું પણ મને ન ખપે મેં મેલડીને વચન આપેલું છે પછી વિધવાબાઈને એનો દીકરો આપ્યો અને પગપાળા ચાલતા રૂડા બાપા માલણપુર ગામ આવી ગયા તો મિત્રો આ વાર્તા કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો આવા જ નવા વિડીયો જોવા માટે આજે જ અમારી આ ચેનલ એવન કરો ધન્યવાદ